યસ, આ વસ્તુ બહુ અગત્યની છે અને એટલા માટે આગળ શું થાય છે, આગળ વાંચું. અને કીધું, ફાધર, એમને કોઈ ભૂલ થઈ છે, તમને આઈસીસીના ચેરમેન બનાવવા જોઈએ. અમે કહું નેક્સ્ટ ટાઈમ. મેં કહું હું ગંભીરતાથી નહીં લેતો, હું એને ગંભીરતાથી લઈશ. કેવીને તો કીધું.
હું વંદુ છું, તને હું વંદુ છું. પ્રભુ ઈસુ અહીં રોટલી રૂપે તને ભક્તિ ભાવે મુજ હૃદય હું અર્પણ કરું.
પવિત્ર આત્મા मेरे दिल में आ, आ पवित्र आत्मा मेरे दिल में आ, मेरे जीवन को तू ही चला, मेरे जीवन को तू ही चला। અથડાતા કૂટાતા ઈસુ ક્રૂસ લઈને ચાલે રે, ભારે હૈયે દુઃખ પામતી માતાએ નિહાળે રે. પળમાં ઈસુના સ્મરણો સૌ મને અંતર ઉમટ્યા રે.
મારું નામ જેનેટ ક્રિશ્ચન છે અને હું CTM પેરિસથી આવું છું. આજે હું પહેલીવાર આવી રીતે રિટ્રીટમાં આવી હતી અને આ મારો પહેલો નવો અનુભવ હતો, કારણ કે આવી રીતે હું ક્યારેય વર્શિપિંગમાં નહોતી ગઈ. અને મારા ટેન્થ પાસ કર્યા બાદ અહીંયા આગળ મને પ્રભુનો અનુભવ થયો, કેમ કે અહીંયા આગળ જે પ્રાર્થનાઓ થઈ, અહીંયા જે શીખવામાં આવ્યું તે બહુ જ અનુ અદ્ભુત હતું. અને અહીંયા આગળ ફાધરે બી બહુ જ આગળ શું કરી શકાય, કેવી રીતે કરાય તેનો બી અમને સારો બોધ આપ્યો. અને આજે જે મિસ થઈ એ મિસમાં પણ જે પણ અમને શીખવામાં આવ્યું, જે પણ કહેવામાં આવ્યું તે ખરેખર સારું હતું. અને હું આશા કરું છું કે મારા જે ટેન્થ બોર્ડ એક્ઝામ મેં આપી છે તેનો રિઝલ્ટ સારો આવશે, કેમ કે જેમ કે આ પ્રભુ મારી પર આશીષ આટલી વરસાવી છે તો હવે બી વરસાવતા જ રહેશે. Thank you.